For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Bharuch taluka police સ્ટેશનના એલઆરડી જવાનનું એટીએમ કાર્ડ ક્લોન કરી તેના એક્સિસ બેંકના ખાતામાંથી તબક્કાવાર રીતે 20,000 રૂપિયા ઉપડ્યાની ફરિયાદ સી ડિવિઝન પોલીસ મથકે નોંધાવી હતી. પોલીસ તપાસમાં નાણાં ઉપાડી લેનાર ટોળકીના બે સાગરીતોને એલસીબીની ટીમે સાયબર ક્રાઇમ સેલની મદદથી ઝડપી પાડ્યા છે. તેમજ યુપીના પ્રતાપગઢથી એટીએમ ક્લોનિંગ કરતી ગેંગના અન્ય ત્રણ સાગરીતોને જેલ ભેગા કરવાની કવાયત એલસીબીએ હાથ ધરી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર ભરૂચ એલસીબીની ટીમ એટીએમ કાર્ડ ક્લોનિંગ કરી ખાતામાંથી રૂપિયા ઉડાવી લેવાના કારસામાં યુપીના બે ગઠિયાઓને ઝડપી પાડ્યા છે. ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં લોકરક્ષક દળમાં ફરજ બજાવતા હેતલકુમાર વસાવા, રહેવાસી સિંધોત ભરૂચના એકાઉન્ટમાંથી તબક્કાવાર રીતે 20,000 ઉપડ્યાનો મેસેજ તેમને આવતા તેમણે સી ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. દરમિયાનમાં ભરૂચની સાયબર ક્રાઇમ સેલની મદદથી પોલીસે મામલા અંગે તપાસ હાથ ધરતા મોટી સફળતા પ્રાપ્ત થઈ હતી, જેમાં યુપીના પ્રતાપગઢથી અમિત કુમાર વિજયનાથ પાંડે તેમજ અન્ય એક આરોપી સુનિલકુમાર રામબર વર્માને ઝડપી પાડ્યા હતા.
આઈજીપી સર અભય ચુડાસમા સર તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી ચુડાસમા સાહેબનાઓએ ભરૂચ સાયબર ક્રાઇમ સેલ અને ભરૂચ એલસીબીને સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ અટકાવવા માટે થઈ અને સાયબર ક્રાઇમને લગતા બનતા ગુનાઓને શોધી કાઢવા માટે થઈ અને સૂચના અને માર્ગદર્શન આપેલ, જેના અનુસંધાને ભરૂચ સાયબર ક્રાઇમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કુણાલ પટેલ નાઓએ એક વર્કઆઉટ ચાલુ કરેલ અને જેની અંદર જે એટીએમમાંથી જે પૈસા વિડ્રો કરવા જતા હોય છે ત્યારે એમના એટીએમને ક્લોન કરી અને એની અંદરથી પૈસા કાઢી લેવાના જે ગુનાઓ બને છે એમાં ભોગ બનનારનાઓને અને એની જે ફરિયાદ દાખલ થયેલ હતી સી ડિવિઝનની અંદર, એ ફરિયાદ અનુસંધાને કુણાલ પટેલે વર્કઆઉટ કરી અને એની અંદરથી પ્રતાપગઢ યુપીની એક ગેંગ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ હતી અને એ ગેંગને પકડી પાડવા માટે થઈ અને ભરૂચ એલસીબી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિલ ચૌહાણનાઓ ટીમ સાથે ત્યાં રવાના થયેલ અને ત્યાં પ્રતાપગઢ યુપી ખાતેથી બે આરોપીઓને પકડી પાડેલ છે, જેઓના નામ અમિત કુમાર વિજયનાથ પાંડે તથા બીજા આરોપીનું નામ સુનિલ વર્મા નામ છે. એક બાલાપુર પ્રતાપગઢ યુપીનો છે અને જ્યારે બીજો જમાલપુર પૂરણપુર ખજૂર થાણાનો જેઠવારા થાણાનો છે. તે આ સિવાય બીજા ત્રણ આરોપી ચિત્રસેન ઉર્ફે શિવમસિંહ તથા નિરાલે ઉર્ફે અભિષેક અને રવિ પાઠકના વોન્ટેડ છે. આ